હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં બધું આપણે કામકાજ પૂરું કરી નાખ્યું છે. તો આપણે અલ્પા વાડીમાં વીડિયો ઉતારવા છે, તો તડકો પણ નીકળી ગયો છે. તો આપણે જો સરસ મજાનો ફરજો પણ ધોઈ નાખ્યો છે, તમે જોઈ રહ્યા છો. અને અલ્પા કપડાં પણ સૂકવી દીધા છે. તો આપણે પહેલાં જો બધું દાણા હતા એ બધા ધોઈ નાખ્યા અને આ બ્લોક પણ ધોઈ નાખ્યા છે. તો આપણે વાડીએ જવાનું છે. તડકો પણ નીકળી જશે અને વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું છે. હવે આગાહી હતી એ પૂરી થઈ ગઈ છે, હવે કાંઈ વરસાદ આવશે નહીં. તો આપણે વાડીએ જવાનું છે, તો વાડીએ જવા દેવી. તો વીણવા મળવી. તો ઘણા દિવસો પછી આપણે આવી ગયા છીએ વાડીએ. તો આપણે માંડવી વીણવાની છે અને ક્યાંક ક્યાંક ઉગી પણ ગઈ છે. અઠવાડિયું વરસાદ આવતો હતો. જો હજી કાંઈ બહુ હુકાણું નથી, હજી ભીનું ભીનું છે. અને અલ્પા માંડવી કોટા પણ કાઢી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. અને બધાને વાડીએ જો પારો ઢાંકેલો છે. તો ખરાડ આપણને આપી છે. તો આપણે માંડવી વીણવાની છે, તો વીણવા મળવી. તો બધા આવી જશે વાડીએ. તો હવે આપણે માંડવી વીણવાની છે, વીણવા મળવી. તો અલ્પા જો જમવાનું બની ગયું છે અને જમવામાં તમે જોઈ રહ્યા છો, બધા જમવા મળ્યા છે. પાપડવડા છે, કેરવીને જમવા બેસી જશે ને આ બધા જમવા બેસી જશે. આપણે પણ જમવાનું છે, તો જમી લેવી. આપણે આવી જશે વાડીએ. તો હવે આપણે જો સરસ મજાનું અહીંયા વાળ નાખ્યું છે, બળદને નીણ પણ નાખવાની છે, તો હવે આપણે નાખી દેવી. તો તમે જોઈ રહ્યા છો, બધા મગફળી વીણવા માંડ્યા છે અને નજારો પણ તમે જોઈ રહ્યા છો.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan. Chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name.
આપણે મગફળી વીણતા હતા, તો હવે દી પણ આથમી ગયો છે, તો આપણે હવે ઘરે વ્યૂ જવાનું છે. તો હાલ બે બેનો જો માંડવી વીણે છે, તમે જોઈ રહ્યા છો. અને સંજયભાઈ પણ વીણતા હતા માંડવી, જો હાયલા જાય છે. અને હાલ પાછો હલર ચાલુ થઈ જાય, એક દી ખરાડ આપી એટલે માંડવી તમે જોઈ રહ્યા છો હાવ આમ સુકાઈ ગઈ છે અને કાળી થઈ ગઈ છે. હાલ પાછું અડધાને માંડવી કાઢવાનું બાકી રહી ગઈ છે, આપણે તો નીકળી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે હાલ ગુવાર છે તો ખેવાનું છે, તો ખેવા મળી. અને જે ટાંકો પણ આખો ભર્યો છે તમે. અને નજારો તમે જોઈ રહ્યા છો. અને જો હલર હાલે છે માંડવીનું. તો આપણે વાડેથી ઘરે વી છે, તો મારી બેન કે હું રસોઈ બનાવું છું, તો એને રસોઈ બનાવવા દેવી છે. આપણે કપડાં જો 4-5 દિનના ભેગા કર્યા હતા, આજ સુકાઈ જશે બધા. આજ તડકો નીકળ્યો હતો એટલે બધા કપડાં સુકાઈ જશે, તો એ રસોઈને એવું બનાવી નાખે. તો આપણે બધા કપડાં સરસ મજાના સંખેરીને કબાટમાં પણ મૂકી દેવી અને પછી બધા જમી લઈશું. તો રસોઈમાં જો ભજીયા બનાવે છે બી બેનું, આલપા જો ગરમે ગરમ બનાવે છે અને આલપા ગરમે ગરમ જમવા પણ હાલો જમવા મળ્યા છે, ગરમે ગરમ ભજીયા ખાવા મળ્યા છે બધાય. હવે તો મારી બેન ભજીયાને એવું બનાવે છે, તો હવે આપણે વાળ કરવાની છે. ગરમે ગરમ ભજીયા બનાવતા છે ને એમ આપણે ખાતા જવી. તો હમણાં આપણે ભજીયાને એવું ખાઈ લેવી. તો આજનો આપણે પૂરો કરીશું. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.